હા, Popat ધોણીને, અલ્યા Popat ધોણીને મેં તો પોજરું ગળાયું લ્યા, પોજરું ગળાયું લ્યા, હુલ્લા અલ્યા હુલ્લા તારી બોલી મન મેઠી મેઠી લાગે.
નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું અને ભૈલું બે આપણા ખેતરે, મકઈના ખેતરે આવ્યા છીએ Popat ઉડાડવા. એટલે Popat જબરદસ્ત મકઈ ખાઈ જાય છે. તમને બતાવું કેટલી મકઈ ખાધી છે. મકાયો કેટલો Popat ખાઈ ગયા. શું કેવું ભૈલું, આપણા Popat કેટલા ખાઈ ગયા મકાયો બેટા? હા, તમને બતાવું મકાયો ખાધો છે Popat એ બતાવું. જો મિત્રો, આ મકાઈના કોરે મોરે હાલના બધા છે, હોળા ના ખાય એટલા માટે Popat, પણ તોય Popat તો ખાઈ જ જાય છે. તમને બતાવું કેટલું બગાડ્યું છે. જો મિત્રો, આ આખું હોળ્યો ખાઈ ગયો છે. આ બીજું મકાઈ બગાડ્યું છે. જો જો, આ બગાડ્યું, આ ત્રીજું બગાડ્યું, આ કોરે મોરે ખાઈ ગયો છે. જો આ ખાધું. અને બીજું બતાવું તો અને બીજો કેટલો ખાધો છે બતાવું. જોયા, એ આ ખાધો છે બતાવું. બીજો આ ખાધું અને આખી મકાઈનો મકાઈ આ ટાઈપનો બેઠો છે. જોયા, એ આ ટાઈપનો મિત્રો મકાઈ બેઠો છે. પાકવાની લગભગ હજી એક મહિનાની વાર છે, પણ હોડા ઉડાડવા માટે આવવું પડે છે. કેટલો ખાઈ ગયો છે જોયા, આ બધું ખાઈ જ ગયો છે. એટલા માટે અમે પેલી બાજુ જવું તમને બતાવવા. મિત્રો, અમે પેલી બાજુ તમને બતાવવા જઉં છું હોડા કેટલું ખાઈ જાય છે. પણ એ પહેલાં આપણે એક ગીત ગાઈ લઈએ. હા, Popat ધોણીને અલ્યા Popat ધોણીને મેં તો પોજરું ગળાયું લ્યા, પોજરું ગળાયું લ્યા, હુલ્લા અલ્યા હુલ્લા તારી બોલી મન મેઠી મેઠી લાગ, હોલા તારી બોલી મન મેઠી મેઠી લાગ. મિત્રો, આપણે હોલાની બોલી તો મેઠી મેઠી લાગે, મનીરાજ બારોટનું ગીત છે, પણ આપણે તો હોળા ઉડાડવા પડ્યું ને કે હોળા તો ખાઈ જાય ને તો પછી આપણે ખાવાનું. એટલે એ તો મનીરાજ બારોટને ગીત બનાવેલું છે, પણ આપણે તો હોળા ઉડાડવા પડે ખેતરમાં આવે એટલે. જો મિત્રો, આપણે આ બાજુ આવ્યા, જોયા એ તાજું તાજું મકાઈ અત્યારે હાલ જ ખાઈ ગયો હોળ્યો. જોયા, આ કેટલું ખાધું છે, આ તાજું તાજું હાલ જ ખાધું. જોયા, એ અત્યારે હાલ ઘડી હું નતો ઘરે ગયો તો તાને તાજું તાજું મકાઈ ખાઈ ગયો. એક આ ખાઈ ગયો, એક આ ખાઈ ગયું. આમ જ જોયા ખેતરમાં નરવું જ થઈ ગયું છે બધું, આખું ખેતરમાં કેટલો મકાઈ. આ તો વાંધો તો બે બેઠેલા, બે બે નરવા કર્યા છે. જો આ બગાડ્યું, આ બગાડ્યું. તમને તાજો પુરાવો બતાવું, હાલ ઘડી ખાઈ ગયો છે. જોયા, એ આ ખાઈ ગયો, હાલ ઘડી ખાઈ ગયો ને.
આપણા મકાયો તાજું ખાઈ છે, બતાવું હું મિત્રો પુરાવો. જો એ આ પુરાવો રહ્યો તો તાજું. આ સોલા પડ્યા તો અભુઈ સોલા પડ્યા અને આ તાજું ખાઈ ગયું છે જો. અને બીજું હજી પુરાવો બતાવું. જો મિત્રો, આ તાજું ખાઈ ગયું હાલ ગળી. આ સોલા પડ્યા, આ પડ્યા બધા કોરી મારી મકાઈમાં આપણે આવું છે. આ ટાઈપ થોડી સરસ મજાની મકાઈ છે આપણે, પણ હોડા ઉડાડ પડે છે મિત્રો. આપણે ફરીથી ગીત ગાઈ લે. હા મેળે હાલું તો, મેળે હાલું તો સોરો દોઢી નજર દો સોરો, આડી સાઈડો કાપ લ્યા હુળલા, અલ્યા હુલા તારી બોલી મને મેઠી મેઠી લાગે. આ હુલ્લો તો મારે જોતો જ નહીં હોમું. મિત્રો, ઉપરથી આ ટાઈપની મકાઈ છે આપણે. જો આ ટાઈપની મકાઈ છે મિત્રો, ઉપરથી બધા કોરે મોરે આખા ખેતરની. જો આ ટાઈપ છે આપણે મકાઈ મિત્રો. અને આ ટાઈપ મકાઈ બેઠો છે આપણે. હા, જો આ ટાઈપનો મકાઈ બેઠો છે બધા. આ ટાઈપનો મકાઈ બેઠો છે મિત્રો. મકાઈઓ હજી તો પાકવાની થોડી વાર છે, પાકી એટલે તમને કહીશ કે ખાવા આવજો ભાઈ. મકાઈઓ આપણે તૈયાર થઈ ગયો છે મિત્રો. આપણો મકાઈઓ જબરદસ્ત હોડા બગાડશે તો એ શું કરવું પડે, શું કરીએ તો ના હોડે આપણા ખેતરમાં. તો મિત્રો કમેન્ટમાં લખજો કે મિત્રો કે તમે આ રીતે કરશો તો હોળ્યા તમારા ખેતરમાં નહીં આવું મકાઈ ખાવા માટે અને બગાડશે જેટલું એ. અને હટ એટલો બધો ટાઈમ છે નહીં આપણી પાસે કે તમે હત રાખો અને મકાઈ ઊભી રહે એવું. તમે બતાવું તો પાછા હોળ્યા વાયર પર બેસી જશે. જો મિત્રો, યા હોળ્યા બેસી જશે કે અહીં વાયર ઉપર. જો અહીં બેસી જાય, એક ઉડી ગયો તઈ નતા જે. હું કહું ભાઈ લેવ. જો મિત્રો, આ ટાઈપની આપણી મકાઈ છે આખા ખેતરની. જો આ ટાઈપના મકાઈ બેઠો છે. જો આ ટાઈપના મકાઈ બેઠો છે મિત્રો, પણ હજી કાઠો છો નહીં, પણ હોળા તો ખાઈ જ દે છે આખા ખેતરની. જો આ ટાઈપની છે મિત્રો. આપણા હોળા તો ખોઈશું જબરદસ્ત, પણ તમારા પાસે કોઈ દેશી જુગાડ હોય ના ખાવાનું દેવાનો તો કમેન્ટમાં લખજો મિત્રો. અને આટલે વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.